નમસ્કાર, Gujarat First હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ રાજ્યમાં વરસાદી માહોલથી. જામકંડોરણા તાલુકા અને જિલ્લામાં ભારે વરસાદ થયો. અમુક ગામોમાં 2 ઇંચથી વધુ વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી. સાતોદળ, દળવી, રાજપરા, દુધીવદર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. જામકંડોરણા તાલુકા અને ગ્રામ્યમાં વરસાદના બીજા રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. બીજા રાઉન્ડ એન્ટ્રી પણ કરી લીધી છે. જામકંડોરણા શહેરમાં પણ છૂટા છવાયા વરસાદી ઝાપટા પણ પડ્યા છે. તો દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં પશુઓ પણ પાણીના વહેણમાં તણાતા નજરે પડી રહ્યા છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. નુકસાનીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા હરેશ ભાલિયા જોડાયેલા છે. હરેશ, જામકંડોરણામાં કેવો વરસાદ, નુકસાનીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે?
ધ્રુવિતા, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જે સવારથી જ બપોરા બાદ છે, બપોર બાદ જે વરસાદ છે તે ધોધમાર વરસી રહ્યો છે. તેને લઈને કહી શકાય કે આ તમામ જગ્યા ઉપર છે તે પાણી ભરાયા છે. જેની વાત કરવા જઈએ તો જામકંડોરણામાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ચરેલ ગામ છે તેની નદી છે તે ગાંડી તૂર બની છે. જો બીજી વાત કરવા જઈએ તો જે જામકંડોરણા તાલુકાનું જે બરડિયા ગામ છે ત્યાં પશુઓ તણાયાની પણ વાત છે તે સામે આવી રહી છે, તેના વિડીયો સામે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, એક બાજુ ખેડૂતો છે તે ખુશખુશાલ થયા છે, બીજી બાજુ જો વાત કરવા જઈએ તો જે પશુપાલન છે તેના પણ પશુઓ છે તે તણાતા છે તે નજરે પડી રહ્યા છે. તેને લઈને જ્યાં જોવો ત્યાં પાણી પાણી જેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે.
જી હરેશ, માહિતી બદલ આભાર આપનો. રાજકોટમાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો. બાવડી, કાલાવડ રોડ, રૈયા રોડ વિસ્તારમાં વરસાદ થયો. બજરંગવાડી 150 ફૂટ રિંગ રોડ વિસ્તારમાં પણ વરસાદ નોંધાયો. વરસાદ થતા મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાયા. 150 ફૂટ રિંગ રોડ પર આસ્થા એવેન્યુમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા. મોટાભાગના રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે.
રાજકોટમાં પડેલા થોડા વરસાદમાં જ રાજકોટ છે તે પાણી પાણી થઈ ગયું છે. રાજકોટનો 150 ફૂટ રિંગ રોડ હોય કે પોપટપરાનું ગરનાળું હોય, આ તમામ વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. તો 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલ આસ્થા એવન્યુ છે કે જ્યાં પણ આ પાણી ભરાયેલા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આ સોસાયટીનો મુખ્ય માર્ગ ગણવામાં આવે છે કે જ્યાં અત્યારથી જ આટલા થોડા વરસાદની અંદર આ પરિસ્થિતિ છે તે જોવા મળી છે. કારણ કે જો થોડા વરસાદની અંદર જ આ પરિસ્થિતિ હશે તો ભારે વરસાદ આવશે તો કેવી પરિસ્થિતિ હશે? લોકો પણ અહીં જઈ રહ્યા છે. આપણે તેઓની સાથે વાત કરવાના પ્રયાસ કરશું. મોટાભાઈ, ઊભા રહેશો આપ તમે? તો લોકો પણ અહીંથી, કારણ કે ઊભા રહીએ તો તેને પગ મૂકવો પડે તેવી પરિસ્થિતિ થાય છે. બાળકો પણ આનંદ માણી રહ્યા છે વરસાદની અંદર. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે કે આસ્થા એવન્યુ છે કે જ્યાં વરસાદના કારણે આ પાણી ભરાયેલા દ્રશ્યો સામે આવે છે. જો ભારે વરસાદ આવે તો પરિસ્થિતિ વધારે વિકટ બને તેવી પરિસ્થિતિ છે તે સર્જાતી હોય છે.
બેન એક આગળ ઊભા છે, બેઠા છે, આપણે તેઓની સાથે વાત કરશું, તેઓ શું કહી રહ્યા છે, કારણ કે જે વરસાદ છે તે આવતો હોય છે તેને લઈને ખાસ આપણે પહોંચ્યા છીએ, કારણ કે રાજકોટ શહેરમાં થોડા જ વરસાદની અંદર ચારે બાજુ છે તે પાણી પાણી છે તે જોવા મળી છે. કોર્પોરેશન એક તરફ મોટા મોટા દાવાઓ કરતું હોય છે કે વરસાદની પ્રી મોન્સૂનની કામગીરી છે તે કરવામાં આવે છે, પરંતુ જે રાજકોટ શહેરની અંદર મોટા ભાગના મુખ્ય વિસ્તારો છે, સારા વિસ્તારો કહેવામાં આવે છે, ત્યાં જ આ પરિસ્થિતિ છે તે જોવા મળતી હોય છે. ચોકીદાર દાદા છે, આપણે તેઓની સાથે વાત કરી. દાદા, દર વખતે આ જ પરિસ્થિતિ થઈ છે? હે,
હા, આટલું જ પાણી થાય, આથી વધી જાય.
આથી વધી જાય તો પછી આ વરસાદ રે ત્યારે કેટલી વાર નીકળ્યા?
હા હા
કારણ કે હજી તો રિયો ને આટલું બધું પાણી ભરાઈ જાય.
હા, અહીં આ પાઇપમાં જાય પાણી.
હા,
અહીંયા કલાક વાર થાય.
એટલે ભારે વરસાદ આવે તો કેટલું ભરાઈ જાય? કમર લગી ભરાય
હા, તો આ રોડ ટપી જાય પાણી.
તો એવું થઈ જાય.
હા,
વરસાદ આવે ત્યારે નિકાલ થતો જ નથી પાણીનો.
ના.
તો જે રીતના વાત કરવામાં આવે, જ્યારે વરસાદ હોય છે ત્યારે પાણીનો કોઈ જ નિકાલ નથી. વરસાદ રહી ગયા બાદ કલાક બે કલાકની રાહ જોવી પડે ત્યારે જે વરસાદ છે તેમાંથી આ પાણી જાય છે. જે હું દ્રશ્યો બતાવીશ, આ કુંડી એક ખુલેલી દેખાય છે, આ કુંડીમાંથી જ પાણીનો માત્ર નિકાલ છે, આમાંથી પાણી જાય છે. પરંતુ સૌથી મોટો સવાલ છે, જ્યારે ભારે વરસાદ આવતો હોય છે ત્યારે પરિસ્થિતિ પણ વિકટ છે તે બનતી હોય છે. એટલે કોર્પોરેશનની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક પોકળ છે તે સાબિત થઈ રહી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
રાજકોટમાં થોડા વરસાદમાં જ 150 ફૂટ રિંગ રોડ પર નદીઓ વહેવા લાગી. પ્રી મોન્સૂનની કામગીરી પણ પોકળ સાબિત થઈ. એક તરફ હાલાકી, બીજી તરફ લોકોએ વરસાદની મજા પણ માણી છે. નાના બાળકો, યુવાનો અને વડીલોએ વરસાદની મજા માણી. ભારે બફારા વચ્ચે વરસાદ થતા લોકોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો. રાજકોટના દ્રશ્યો છે કે જ્યાં વરસાદના કારણે રસ્તાઓ પર નદીઓ વહેવા લાગી હતી. પાણીના ભરાવાના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો પણ આવ્યો હતો. તો તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર પણ સવાલો ઉઠ્યા છે. બીજી તરફ આ વરસાદની મજા લોકોએ પણ લીધી હતી. અસહ્ય બફારાના કારણે લોકોને આ વરસાદથી આંશિક રાહત અને ઠંડક પણ લોકોએ અનુભવી હતી.
શહેરમાં વાસીઓ જેની રાહ જોઈ રહ્યા હતા કે મેઘો આવે ને તેની જેનો આનંદ છે તે જોઈ રહ્યા છો. નાના બાળકોથી માંડી તમામ લોકો જે આનંદ મેળવી રહ્યા, પરંતુ આ 150 ફૂટનો રિંગ રોડ છે જે રાજકોટનો મુખ્ય માર્ગ કહેવામાં આવે છે, ત્યાં પાણી પણ ભરાઈ રહ્યા છે, પાણી નિકાલની કોઈ વ્યવસ્થા પણ નથી, એ પણ એક મોટો સવાલ છે. નાના બાળકોથી માંડી તમામ લોકો વરસાદ છે તેનો આનંદ માણી રહ્યા છે. આપણે તેઓની સાથે વાત કરશે. બેન, શું કહો છો, કેવી મજા આવે છે? મજા આવે,
બહુ જ મજા આવે છે. ફર્સ્ટ રેન છે એના અમને બહુ જ આનંદ થયો છે. બધા જ લોકો નાવાના આતુર જ હતા કે રેન આવે, વરસાદ આવે અને અમે જલ્દી બહાર જઈએ નવામાં.
કેવી ગરમી કેવી લાગતી?
ગરમી જોરદાર હતી. એકેય વર્ષમાં જેવી ગરમી નથી થઈ એવી આ વર્ષે બધાયને બહુ જ ગરમી થઈ હતી.
આંટી, કેવું લાગી રહ્યું છે?
બહુ જ ખુશીની કોઈ પાર જ નથી. અમને આનંદ જ કરવા દ્યો, બસ, બીજું કાંઈ નહીં. આનંદ, નાચો, કૂદો, ગાઓ.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે આનંદ કરતા. બેન, કેવું લાગે છે વરસાદમાં?
બસ, બહુ જ મજા આવે છે વરસાદમાં, આ પાણીમાં નાના છોકરાઓ ભેગું કૂદકા મારવાની.
તો જે રીતના નાના બાળકો છે તેની સાથે બેન કે બેટા, કેવું લાગે છે, મજા આવે છે?
બહુ મજા આવે છે.
હે, દાદા, શું કહેશો, તમે આ વિસ્તારમાં રહ્યો છો, આ 150 ફૂટ રિંગ રોડ, આપણે વરસાદની તો આનંદ માણીએ છીએ, પરંતુ આ પરિસ્થિતિ કેટલી યોગ્ય છે, શું કહો?
યોગ્ય એટલે કોર્પોરેશનને પાણીનો નિકાલ થાય ને એ તો કરવું જ જોઈએ ગમે તે જાય. આ તો અત્યારે હજી ઓછો વરસાદ છે, પણ વધુ વરસાદ થાય તો પબ્લિક બહુ હેરાન થાય. એને બદલે આ પાણીની નિકાલ માટેની વ્યવસ્થા તો કરવી જ જોઈએ. એ તો પહેલા જ એને કોર્પોરેશનને ધ્યાન દેવું જોઈએ, બરોબર.
સ્ટુડન્ટ હોય એ લોકોના સ્કૂટર બંધ પડી જાય છે અને એ લોકોને બહુ જ ભોગવવું
વરસાદ
કેવી તકલીફ કેવી પડે માસી, કેટલી?
બહુ જ શકે. છોકરાઓ બહુ હેરાન થાય છે. સ્ટુડન્ટ હોય કે કોલેજિયન હોય, નાના યંગ જનરેશન જોબ કરતા હોય તો સ્કૂટર બધા બહાર પાર્ક કરીને આવવું પડે છે લોકોને.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે રાજકોટના છે કે જ્યાં લોકો આનંદ માણતા જોવા મળી રહ્યા છે, પરંતુ સાથે જે રીતના દ્રશ્યો હું દેખાડીશ, કારણ કે જાણે રાજકોટમાં નદીઓ વહે, આ main road 150 foot ring road કહેવામાં આવે છે, પરંતુ આ રિંગ રોડ નહીં, આજે જાણે રિંગ રોડ ઉપરથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. કારણ કે રાજકોટ વાસીઓ અનેરો આનંદ માણતા છે તે જોવા મળી રહ્યા છે. કારણ કે જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, સોસાયટીઓમાંથી લોકો, નાના બાળકો હોય, તમામ લોકો છે તે આનંદ માણતા નજરે આવી રહ્યા છે. આ દ્રશ્યો છે એટલે કહી શકાય કે રાજકોટનો પ્રથમ વરસાદ તો ન કહી શકાય, અગાઉ આવ્યો છે 1 ઇંચ જેટલો વરસાદ, પરંતુ જે રીતના વાત કરવામાં આવે તો લોકો જે આનંદ માણી રહ્યા છે, તો બીજી બાજુ રાજકોટ મહાનગરપાલિકાની પોલ પણ ખુલી છે, કારણ કે જે 150 ફૂટનો રિંગ રોડ કહેવામાં આવે છે તે જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.
Rajkot શહેરમાં વરસાદ પડ્યો. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ. રૈયા રોડ, કિશાનપરા, રેસકોર્સમાં વરસાદ. 150 ફૂટ રિંગ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. બે દિવસ બાદ ભારે બફારા બાદ વરસાદ પડ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી હતી.
રાજકોટ શહેરમાં 2 દિવસ ગરમી અને બફારા બાદ આજે બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વાતાવરણમાં અત્યારે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. સતત 2 દિવસથી જે બફારો અને ગરમી જેવું વાતાવરણ જોવા મળી રહ્યું હતું, જોકે છેલ્લા ઘણા દિવસથી રાજકોટ શહેર અને રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડે તેવી આગાહી પણ છે. રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 4-5 દિવસથી સતત અનેક અલગ અલગ તાલુકાઓમાં વરસાદ પડી રહ્યો હતો, પરંતુ રાજકોટ શહેરમાં લોકો વરસાદની રાહ જોઈ રહ્યા હતા, કેમ કે અસહ્ય બફારો હતો અને ગરમીનું વાતાવરણ હતું. પરંતુ હવે જ્યારે વાતાવરણમાં પલટો આવી અને વરસાદી વાતાવરણ બપોર બાદ જોવા મળી રહ્યું છે, ત્યારે રાજકોટ શહેરીજનો છે તેમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કેમ કે અચાનક વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. રાજકોટ શહેરની જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના રેસકોર્સ છે, 150 foot ring road, Raiya road, Kisanpara ચોક, આ તમામ એવા વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. રાજકોટ શહેર અને જિલ્લા બંને જગ્યાએ છેલ્લા 4-5 દિવસથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને આના લીધે એક તરફ ખેડૂતોમાં ખુશીનો માહોલ છે તો બીજી તરફ રાજકોટ શહેરમાં વરસાદ શરૂ થતા શહેરીજનો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.
તો આ તરફ રાજકોટના જેતપુરમાં મેઘરાજાની જમાવટ જોવા મળી. જેતપુર સહિત તાલુકામાં બપોર બાદ વરસાદી માહોલ છે. જેતપુર તેમજ ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ શરૂ થયો. જેતપુર, મેવાસા, હરિપર, જૂની સાંકરીમાં વરસાદ. જૂની સાંકરી, ખીરસરામાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. લાંબા અંતર બાદ વરસાદથી ખેડૂતો ખુશખુશાલ થયા છે. મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકને આ વરસાદથી ફાયદો થયો. રાજકોટના ગોંડલ શહેરમાં ધોધમાર વરસાદ, ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ થયો. શહેરના મુખ્ય માર્ગો પાણી પાણી થયા. ગોંડલ પંથકમાં વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. અસહ્ય ગરમીમાંથી લોકોએ રાહત પણ અનુભવી હતી. તો ભારે ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ હતી. રાજકોટના દ્રશ્યો છે, મુખ્ય માર્ગો કે જ્યાં પાણી ફરી વળ્યા હતા. ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો અસહ્ય ગરમીમાંથી લોકો રાહત પણ અનુભવી રહ્યા છે આ વરસાદના કારણે. રાજકોટની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ એ જ સ્થિતિ જોવા મળી રહી છે. વરસાદી માહોલ છવાયેલો છે. બીજી તરફ તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર પણ સવાલો થઈ રહ્યા છે. શહેરના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાયા હતા. તો ગોંડલમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ધીમી ધારે વરસાદની શરૂઆત ગોંડલ ખાતે પણ થઈ હતી. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા વિશ્વાસ ભોજાણી જોડાયા છે. વિશ્વાસ, ગોંડલમાં કેવો માહોલ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો ગોંડલમાં આજે બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ગાજવીજ તેમજ પવન સાથે ધોધમાર વરસાદ છે તે વરસ્યો હતો.
ગોંડલમાં બપોર બાદ 4થી 6માં ધોધમાર 2.5થી 3 ઇંચ જેવો વરસાદ જે છે તે ખાબક્યો હતો. ધોધમાર વરસાદના પગલે ગોંડલ શહેરના રાજમાર્ગો ઉપર વરસાદી પાણી જે છે તે ફરી વળ્યા હતા. શહેરના મુખ્ય ગણાતા લાલપુલ અંડરબ્રિજ તેમજ ઉમવાડા અંડરબ્રિજ નીચે કેરસમાં પાણી ભરાયા હતા. ઉમવાડા અંડરબ્રિજ નીચે સ્કૂલ બસ તેમજ એક ટ્રેક્ટર જે છે તે ફસાયું હતું. શહેરમાં અનેક નીચાણવાળા વિસ્તારોમાં જે છે તે વરસાદી પાણી છે તે ભરાયા હતા. ધોધમાર વરસાદના પગલે ગોંડલ શહેરમાં વાતાવરણમાં જે છે તે ઠંડક પ્રસરી જવા પામી હતી. જી.
વિશ્વાસ, માહિતી બદલ આભાર આપનો. રાજકોટમાં સામાન્ય વરસાદે જ મહાનગરપાલિકાની પોલ ખોલી. સામાન્ય વરસાદમાં પોપટપરાનું નાળું બે કાંઠે વહેતું થયું. નાળામાં અનેક વાહન ચાલકો પણ ફસાયા હતા. દર વર્ષે પોપટપરામાં વરસાદી પાણી ભરાવવાની સમસ્યા યથાવત છે. આ વર્ષે પણ એ જ સ્થિતિ છે. બીજી તરફ કરોડોનો ખર્ચ કરવામાં આવતો હોય છે મહાનગરપાલિકાની કામગીરી માટે, પરંતુ તેની પણ પોલ ખુલી છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ગૌતમ બેડા જોડાયેલા છે. ગૌતમ, દર વખતે એની એ જ સમસ્યા, પોપટપરામાં પાણી ભરાય છતાં પણ મહાનગરપાલિકા કામગીરી કરતું જ નથી, જેના કારણે લોકો હેરાન થાય છે.
ચોક્કસ આ કોઈ પ્રથમ વખત નથી. દર વર્ષે ચોમાસું આવે અને સામાન્ય વરસાદ પડે એટલે સૌપ્રથમ આ પરિસ્થિતિ રાજકોટના પોપટપરા નાલાની થાય છે. ચોક્કસપણે પોપટપરા નાલાનો એક વિકલ્પ છે તે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો કે જે રેલનગરનું નાલું છે તે બનાવવામાં આવ્યું, પરંતુ તેમ છતાં પણ અહીંયા એની એ જ પરિસ્થિતિ છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અનેક વાહનો છે તે ફસાયા છે. અમે જ્યારથી અહીંયા આવ્યા છીએ લગભગ 20થી 25 વાહનોની એવી પરિસ્થિતિ થઈ છે કે જે પોપટપરાના નાલામાંથી નીકળતા જ તેમની જે ગાડી છે તે બંધ થઈ ગઈ છે અને તેના પરિણામે જે હાલાકી છે તે રાહદારીઓને પડી રહી છે. આ એક ગાડી નથી, લાઇનમાં આપ જોઈ શકો છો અનેક જે રિક્ષા ચાલકો છે, દ્વિચક્રી વાહનો છે કે ફોર વ્હીલ હોય, તમામને આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બધી ગાડીઓ બંધ.
તંત્રના પાપે પ્રજાને ભોગવવાનું.
આ દર વર્ષે પોપટપરાનું નાલું.
અરે દર વર્ષે ને 4 મહિના જ ભળવાઈ રહે છે.
ચોક્કસ તો જે રીતના આપ જોઈ શકો છો કે લોકોમાં રોષ કેટલો છે. કાકા આવી રહ્યા છે એની પણ આ જ પરિસ્થિતિ છે. આ જે વાહન છે તે પણ બંધ થઈ ગયું છે, તેની પણ આ જ પરિસ્થિતિ છે. એટલે આ દર વર્ષનું છે કે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે અને તેના લીધે ભારે મુશ્કેલી છે તે રાહદારીઓને થાય છે. કાકા,
બંધ થઈ ગયું, અહીંયા પાણી ભરાણું દુનિયાનું.
દર વર્ષે પાણી ભરાઈ જાય છે.
અમે બહુ હેરાન થઈ ગયા. છોકરાઓને ટાબરિયા ધક્કો માર્યો તે બહાર નીકળ્યા.
બસ આગે બોલી.
જે દ્રશ્યો છે તે હું બતાવીશ કે વાહન ચાલકો છે તેને કેટલી મુશ્કેલી પડી રહી છે એ હું આપને બતાવીશ. દ્રશ્યો છે તે બતાવીશ. દર વર્ષે કાકા દર વર્ષે પાણી ભરાઈ જાય, થોડા વર્ષો આવે તો પાણી ભરાઈ જાય.
દર વર્ષે હાલવાની બહુ તકલીફ પડે છે. આ જો તમારી આમાં અહીંયા 1.5-2 ઇંચ જ પડ્યો છે, આમાં 10-15 ઇંચ પડે તો ક્યાંથી પબ્લિક જાય? પાછો જામનગર રોડ બંધ, રૂખડિયાનો રોડ બંધ, ટોટલી રોડ બંધ છે અત્યારે.
રેલનગર વાળાને ક્યાંયથી જવાનો રસ્તો બંધ થઈ જાય, બધેથી રાજકોટ બંધ.
બધે ટોટલી બંધ થઈ જાય, ટોટલી. સમજ્યા? રેલનગરનો રસ્તો એક આ જ રસ્તો છે, બીજો એકેય રસ્તો જ નથી. હવે આ વ્યવસ્થા થાય તો વધારે સારું. હવે.
આ પરિસ્થિતિ છે, રાહદારીઓ પોતાનો રોષ ઠાલવી રહ્યા છે, કારણ કે જે પરિસ્થિતિ છે વાહન ચાલકોને સૌથી વધુ અહીંયા મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. ચાહે તે દ્વિચક્રી વાહનો હોય, ઓટો રિક્ષા હોય કે ફોર વ્હીલ ચાલકો હોય, તમામને આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જાણે કે પૂર આવ્યું હોય રાજકોટમાં, 15-20 ઇંચ વરસાદ પડી ગયો હોય અને જે રીતના રોડ રસ્તાની હાલત હોય, જે રીતના લોકોને હાલાકી હોય, એવી હાલાકી અડધાથી એક ઇંચ વરસાદમાં જોવા મળે છે. કેમ કે જે વરસાદ પડી રહ્યો છે. કાકા, કેટલી મુશ્કેલી છે?
એ અમારા રેલનગરની 1.5થી 2 લાખની વસ્તી છે. આ નિર્ભર તંત્રને કોઈ સાંભળતું નથી. મોટા મોટા રાજકોટના મહાનગરપાલિકાના અમલદારો એસીમાં બેઠા બેઠા જલસા કરે છે. અહીંની 1.5થી 2 લાખની પબ્લિક અમારા રેલનગરની હેરાન થાય છે રોજની. અને 1 ઇંચ 2 ઇંચ વરસાદ થયો હોય આ નાલું ભરાઈ જાય, 1 ઇંચ અડધો ઇંચ વરસાદ થયો હોય નાલું ભરાઈ જાય. અમારે પોપટપરા નાલું રોજની 100, સવારે આખા દિવસમાં 100 ટ્રેન પસાર થાય છે રોજની. તો નથી રેલવેના ડીઆરએમ સાહેબ સમજતા, ધ્યાન આપતા નથી, રાજકોટ મહાનગરપાલિકાના મોટા મોટા અધિકારીઓ. આ ભાજપની સરકારને બધી પબ્લિકે ખોબે ખોબે મત આપ્યા. આપણે રાજકોટના મોદી સાહેબને ફૂલડે ફૂલડે વધાવ્યા, તો આ અવાજ છેક નરેન્દ્ર મોદી સાહેબ સુધી જાય અને પબ્લિક હેરાન ન. અને રોજની પબ્લિક 1.5થી 2 લાખની વસ્તી છે, રોજ પબ્લિક હેરાન થાય છે. રોજ સ્કૂલ કોલેજવાળા અહીંયા અત્યારે સિટી બસના થપ્પન થપ્પા લાગી ગયા. અમારા વિસ્તારની 10થી 15 સિટી બસો આવે છે, બધી બસો અહીંયા ઊભી રહી ગઈ છે. અમારે રાજકોટનું લક્ષ્મીનગર નાલું જે ભક્તિનગર રેલવે સ્ટેશન નાલું થયું એવું નાલું જોઈએ.
ચોક્કસ, તો આપ જે રીતના સાંભળી રહ્યા છો, લોકોમાં રોષ છે, કારણ કે દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ છે અને જે લોકો છે, રાહદારીઓ છે, તેને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે.
જી
આપ જોઈ શકો છો, એક બાદ એક વાહન ચાલકો નીકળી રહ્યા છે અને દર 5માંથી એક વાહન એવું છે કે જે બંધ પડી જાય છે અને જે પરિસ્થિતિ છે તે તમામ લોકોનું જે હાલાકી છે તે ભોગવવી પડતી હોય એ પ્રકારના દ્રશ્યો છે.
જી
આ પ્રથમ વખત નથી, દર વર્ષે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે અડધાથી એક ઇંચ જેટલા વરસાદમાં જ જે આ પોપટપરાનું નાલું છે તે ઓવરફ્લો થઈ જાય છે અને એના પરિણામે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય.
જી જી ગૌતમ, માહિતી બદલ આભાર આપનો. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. લોધિકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ એ જ સ્થિતિ. ચીબડા, લોધિકા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. વરસાદના આગમનથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો છે. તો વરસાદી માહોલ રાજ્યમાં જામ્યો છે. રાજકોટમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જેના કારણે વાવણી લાયક વરસાદના કારણે જગતનો તાત ખુશી અનુભવી રહ્યો છે. રાજકોટના જામકંડોરણા પંથકમાં અનરાધાર વરસાદ. ચરેલ સહિતના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. ચરેલ ગામમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. વરસાદના કારણે ચરેલ ગામની નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીમાં ઘોડાપૂર આવતા લોકો પણ જોવા ત્યાં ઉમટ્યા હતા. અસહ્ય ગરમી બાદ એકાએક વરસાદની શરૂઆત થઈ હતી. અનરાધાર વરસાદ વરસ્યો. દ્રશ્યો સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. રાજકોટના ગ્રામ્ય વિસ્તારોના દ્રશ્યો છે, જ્યાં રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. તો નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. અનેક નદીઓ બે કાંઠે વહી રહી છે. ઘોડાપૂર આવતા લોકો પણ અહીં જોવા માટે ઉમટ્યા હતા. જુનાગઢ શહેરમાં પણ વરસાદી માહોલ જામેલો છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ જામ્યો. મધુરમ મજેવડી દરવાજા પાસે વરસાદ વરસ્યો. આઝાદ ચોક, કાળવા ચોક, ગાંધી ચોકમાં વરસાદ થયો. તળાવ દરવાજા વિસ્તારમાં પણ વરસાદ થયો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. જુનાગઢના ગિરનાર પર્વત પર વરસાદી માહોલ. ગિરનાર પર્વત પર આહલાદક દ્રશ્યો સર્જાયા. મનમોહક વાતાવરણના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. વરસાદી માહોલથી શહેરના વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. તો જુનાગઢના ગિરનાર પર્વતના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. મેઘમહેરના દ્રશ્યો પણ આ વરસાદના કારણે સામે આવી રહ્યા છે. તો ગિરિમાળાઓના દ્રશ્યો કે જ્યાં વિઝિબિલિટી પણ ડાઉન થઈ છે. મનમોહક દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદી માહોલથી શહેરના વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. જુનાગઢના અનેક વિસ્તારોના દ્રશ્યો કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો બીજી તરફ ગિરનારના દ્રશ્યો કે જ્યાં અદ્ભુત નજારો આ વરસાદના કારણે જોવા મળ્યો. અને આજ મુદ્દે સંવાદદાતા ધર્મેશ ખાચર જોડાયેલા છે. ધર્મેશ, જુનાગઢમાં કેવો વરસાદી માહોલ?
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે આજે બપોર બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. ગિરનાર પર્વત પર પણ વરસાદી માહોલ છવાયો હતો. ગિરનાર પર્વત પર આહલાદક દ્રશ્યો સર્જાયા હતા. ગિરનાર પર્વત પર વાતાવરણમાં ઠંડક પ્રસરી મનમોહક વાતાવરણના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે, જેમાં તમે જોઈ શકો છો કે ગિરનાર પર્વતનો જે દત્તાત્રેય પર્વત છે તે વાદળોની વચ્ચે ઘેરાઈ ગયો હતો અને આ દ્રશ્યો મોબાઈલમાં કેદ કર્યું હતું એક વ્યક્તિ દ્વારા અને આ વિડીયો સોશિયલ મીડિયામાં હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
જી, માહિતી બદલ આભાર આપનો ધર્મેશ. તો જુનાગઢના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. તો ગિરનારના પણ આ દ્રશ્યો કે જ્યાં અદ્ભુત નજારો વરસાદના કારણે સર્જાયો.
વેરાવળના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદ પડ્યો. આજોઠા, બાદલપરા, સોનારિયામાં વરસાદ. ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદ પડ્યો. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો આજોઠા, બાદલપરા, સોનારિયામાં વરસાદ વરસ્યો. ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. વેરાવળના દ્રશ્યો છે કે જ્યાં વરસાદી માહોલ છવાયેલો છે. જોકે હવામાન વિભાગે હજુ પણ વરસાદની આગાહી આગામી દિવસોમાં પણ કરી છે. તો ગીર સોમનાથ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. વરસાદના પગલે શહેરના રસ્તાઓ પર પાણી ફરી વળ્યું. અવિરત વરસી રહેલા વરસાદના કારણે પાણી ભરાયા. અસહ્ય ગરમી અને ઉકળાટમાંથી લોકોને રાહત મળી. તો કચ્છમાં પણ એ સ્થિતિ જોવા મળી રહી છે. સતત ચોથા દિવસે વરસાદ વરસ્યો. અબડાસાના સુખપર બેરા વિસ્તારમાં વરસાદ. ભારે ગરમી અને ઉકળાટ બાદ વરસાદનું આગમન થયું છે. નખત્રાણા તાલુકાના ઉખેડામાં પણ ભારે વરસાદ વરસ્યો. બનાસકાંઠામાં યાત્રાધામ અંબાજીમાં સતત બીજા દિવસે વરસાદ. સતત બીજા દિવસે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ. અંબાજીના બજારોમાં પાણી નદીની જેમ વહેતું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. વેપારીઓની દુકાન આગળથી પાણી વહેતું જોવા મળ્યું. તો ગઈકાલે વરસાદ આવતા કેટલીક દુકાનોમાં પાણી પણ ઘૂસી ગયા હતા.
અંબાજીમાં મેઘરાજાએ સતત બીજા દિવસે ધમાકેદાર બેટિંગ કરી છે. ત્યારે આપ જોઈ શકો છો કે અંબાજી પાસેનો જે વિસ્તાર છે, અંબાજી ગ્રામ પંચાયતનું જે શોપિંગ કોમ્પ્લેક્સ છે, એ શોપિંગ કોમ્પ્લેક્સમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે અને વરસાદી પાણીને પગલે આપ જોઈ શકો છો કે વેપારીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અને હાલાકીની જે વાત કરવામાં આવે તો જે દુકાનો છે, દુકાનો અંદર પાણી ઘૂસી ગયા છે અને જે દુકાનના જે વેપારીઓ છે અને આસપાસના જે લોકો છે તે ડોલ વડે પાણી કાઢતા જોવા મળી રહ્યા છે. અંબાજી આસપાસના વિસ્તારની જે વાત કરવામાં આવે તો અંબાજી ગ્રામ પંચાયતનું જે શોપિંગ સેન્ટર છે, તે શોપિંગ સેન્ટરની અંદર જે ઘણી જે દુકાનો છે તો તમામ દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે અને વરસાદી પાણી ઘૂસવાના પગલે વેપારીઓ હાલાકીનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. આ જે વિસ્તાર છે તે અંબાજી મંદિરથી જે શક્તિપીઠ સર્કલ સુધીનો વિસ્તાર છે તે આગળ જે અંબાજી ગ્રામ પંચાયત દ્વારા જે શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું હતું અને શોપિંગ સેન્ટરમાં જે વરસાદી પાણી ઘૂસી ગયા હતા.
અંબાજીમાં ધોધમાર વરસાદને લીધે પાણી ભરાયા. અંબાજી ગ્રામ પંચાયતના કોમ્પ્લેક્સમાં વરસાદી પાણી ઘૂસ્યા. ભારે વરસાદના કારણે દુકાનોમાં પાણી ભરાયા. ભારે વરસાદને કારણે અંબાજીના રસ્તાઓ પણ પાણી પાણી થયા હતા. તો દુકાનોમાં પણ પાણી ઘૂસ્યા હતા, જેના કારણે દુકાનદારો હેરાન પરેશાન થયા. દુકાનોમાં રહેલો માલ સામાનને પણ તો અંબાજીના ગ્રામ પંચાયતના કોમ્પ્લેક્સ આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી દુકાનોમાં પણ ઘૂસ્યા હતા, જેના કારણે દુકાનદારો હેરાન થઈ રહ્યા છે. જો કે થોડા એવા વરસાદમાં વરસાદી પાણીનો ભરાવો થતો હોય છે, જેના કારણે હાલાકી પણ એટલી જ વધારે. Banaskanthaમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. અમીરગઢ, ઇકબાલગઢમાં વરસાદ પડ્યો. પવનના સુસવાટા સાથે વરસાદની શરૂઆત થઈ હતી. દિવસભરના ભારે ઉકળાટ બાદ વરસાદ પડ્યો. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો સુરતના ઓલપાડમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. 2 દિવસના વિરામ બાદ ફરી વરસાદ આવ્યો. વરસાદ વરસતા ડાંગરના દરુને ફાયદો થશે. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી હતી. તો ખેડૂતો માટે આ વરસાદ વાવણી લાયક વરસાદ છે. આશીર્વાદ સમાન આ વરસાદ સાબિત થઈ રહ્યો છે. દ્વારકા જિલ્લામાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. હર્ષદ, નાવદ્રા સહિતના દરિયામાં ભારે કરંટ. દરિયામાં ભારે કરંટ વચ્ચે કિનારે ઊંચા મોજા પણ ઉછળ્યા હતા. ઘાટ બડકેશ્વર સહિતના દરિયા કિનારે ભારે કરંટ જોવા મળ્યો. દરિયા કિનારેથી લોકોને દૂર રહેવા તંત્રની અપીલ.
જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલ હોય ત્યારે દ્વારકાનો દરિયો ગાંડો તૂર બન્યો હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, દરિયામાં હાલ ભારે કરંટ હોય ત્યારે કિનારે 8 થી 10 ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયો ગાંડો તૂર બન્યો હોય તેમ આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યો છે. દરિયામાં ભારે કરંટ હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે દ્વારકા જિલ્લામાં રેડ એલર્ટ અપાયા બાદ તંત્ર દ્વારા સાવચેતીના તમામ પગલાં હાલ લેવામાં આવી રહ્યા છે. એનડીઆરએફની એક ટીમને પણ દ્વારકા સ્ટેન્ડ બાય રાખવામાં આવી રહી છે. ત્યારે દ્વારકામાં હાલ વરસાદી માહોલ વચ્ચે દ્વારકાના દરિયામાં હાલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, Gujarat First, Dwarka.
Dwarka જિલ્લામાં વરસાદનો વિરામ પણ દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકામાં ભારે વરસાદની આગાહીના પગલે તંત્ર પણ એલર્ટ મોડમાં છે. માછીમારોની તમામ બોટે કિનારે લાંગરી દેવામાં આવી છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ અપાઈ છે. સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. દ્વારકામાં એનડીઆરએફની ટીમ પણ તહેનાત કરવામાં આવી છે.